છોટાઉદેપુર નગરમાં સાંસદ જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં હોલિકા દહન થવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા અને દેશના લોકોને હોળીની શુભેચ્છા પાઠવતા સાંસદ જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર જિલ્લો આદિવાસી વરની ધરાવતો જિલ્લો છે, ત્યારે છોટાઉદેપુર નગરમાં એસએફ હાઈસ્કૂલ પાછળ સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં હોલિકા પ્રગટાવવામાં આવી. સાંસદ જશુભાઈ રાઠવાએ જણાવ્યું, હોળી એટલે કે પારંપરિક વિરાસતનો તહેવાર, શ્રદ્ધાનું કેન્દ્ર, અધર્મ સામે ધર્મની જીત છે.
હોળી એટલે સનાતન ધર્મની પારંપરિક વિરાસતનો તહેવાર અને શ્રદ્ધાનું કેન્દ્ર. અધર્મ સામે ધર્મની જીત એટલે હોળી. અને હોળીની અંદર છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારની અંદર હોળીથી પહેલાં સાત દિવસ અને હોળીથી પછી છ દિવસ સુધી મેળાઓનો તહેવાર ઉજવાય છે. આ તહેવારની અંદર સમગ્ર આદિવાસી ભાઈઓ બહેનો પોતપોતાના વેશમાં મેળાઓમાં મેળાઓ માનતા હોય છે અને દેશ કે પરદેશમાં ગયેલો આદિવાસી પણ હોળીનું પર્વ મનાવવા માટે પોતાના વતનમાં આવે છે. હું છોટાઉદેપુર નગરની અંદર નગરના તમામ આગેવાનો સાથે હું છેલ્લા બારથી બાર વર્ષ કરતાં વધારે સમયથી આ હોળીની પૂજા કરી અને પ્રગટાવવાનું મને અવસર મળતો જાય છે. ત્યારે આજના તબક્કે હું સમગ્ર દેશવાસીઓને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને મારો છોટાઉદેપુર જિલ્લો, મારો છોટાઉદેપુર નગર, મારો છોટાઉદેપુર તાલુકો અને સમગ્ર દેશની જનતાને અને પ્રાર્થના કરું છું કે આપ પણ આ માનો, મેળાઓ માનો. અને આજના તબક્કે માન્ય ધારાસભ્યશ્રી, નગરના નવનિયુક્ત પ્રમુખ મંજુલાબેન, ભારતીય જનતા પાર્ટીના સમગ્ર આગેવાનો ઉપસ્થિત રહી અને આજનો આનંદ માન્યો છે.
સહિત સોમરા, Divyang News, Chhotaudaipur.